તો ગાંધીનગરના દહેગામનું વધુ એક ગામ વેચાઈ ગયાનો કિસ્સો સામે આવ્યો છે. જૂના પહાડિયા અને કાલીપુરા બાદ વધુ એક ગામ વેચાઈ ગયું. પરા વિસ્તારમાં રામાજીના છાપરાની જમીન બારોબાર વેચાઈ ગઈ. રામાજીના છાપરાની અઢાર વીઘામાંથી ચૌદ વીઘા જમીન વેચી દેવામાં આવી. દહેગામ પાલિકાના વોર્ડ નંબર સાતમાં આવેલા છે રામાજીના છાપરા. બસો ઘરોની વસ્તી ધરાવતું રામાજીના છાપરા વેચાઈ ગયું. વોર્ડ નંબર સાતના સદસ્ય અને ગ્રામજનોએ દહેગામના ધારાસભ્યને રજૂઆત કરી.
એમની વિગત એવી હતી કે રામાજીની મુવાડા જે જમીન એ અડધી એમના નામે હતી, બાકીની જમીન એ કાચા કાગળ પર હોય અને એમની એવી દહેશત હતી કે આ જમીન વેચાઈ ગઈ. તો આપણે પણ એમને આશ્વસ્ત કર્યા કે ભાઈ, સરકારમાં આપણે રજૂઆત કરીશું, જ્યાં જરૂર પડે ત્યાં તમારી સાથે અમે અને અમારી પાર્ટી તમારી જોડે ઊભા રહીશું. નગરપાલિકા વોર્ડ નંબર સાતમો આવે. સ્થાનિક લોકો કોર્પોરેટર હતા અને ત્યાંના સ્થાનિક આગેવાનો પણ હાજર હતા. રામાજીના છાપરા.
આ બાજુનું ગામ વેચાયું એટલે અમે અમારા સાત બારમાં તપાસ કરી તો આ ગામમાં એ નોમ જ લઈ ગયા હતા. અઢાર વીઘામાંથી ચૌદ વીઘા. આ ગામની અંદર બસો ઘરની વસ્તી છે અને બસો ઘર અને પંદરસોની વસ્તી છે. આજે અમે અમારા વકીલને અને ધારાસભ્યને રજૂઆત કરી. હવે આગળ મામલતદાર, કલેક્ટર ત્યાં સુધી અમે પ્રાંત સુધી રજૂઆત કરશું.